એ ભગતની પૂંછડી, આ પૂજા પાઠ પતી ગયા હોય તો બહાર આવજો. ધતિંગ તમારા હવે બંધ કરો બધાય તો સારું છે. મારું તો ઈ કઈ સાંભળશે જ નહીં.
ભાભી, હું પૂજા પાઠ કરતી હતી, એને ધતિંગ કર્યા ન કહેવાય, ભક્તિ કરી કહેવાય.
બસ હવે હો, બહુ જોઈ ભક્તિ વાળી. આ તારા ફદ્દા પૈતા કે નહીં, કે હજી બાકી છે?
પતી ગઈ. તમારે કંઈ કામ હતું?
આ તારા જેઠ ક્યારના ચાની રાહ જોઈને બેઠા છે. જા મારીને એની ચા લઈ આય.
પણ ભાભી, તમે હજી ચા નથી બનાવી?
લે બોલો, હું હું કામ ચા બનાવવા જાઉં? હે, તને અહીંયા હું કામ લાવ્યા છી? પાટલે બેહાડીને પૂજા કરવા? અને સાંભળી લે, આ ઘરના બધાય કામ તારે જ કરવાના છે. કામમાં હું એક પણ પ્રકારની મદદ નથી કરાવવાની. બધુંય કામ તારે કરવાનું છે. હું હળી ભાંગીને બે કટકાઈ નથી કરવાની. અને બીજી વાત, આ તિજોરીની ચાવી મારી પાસે જ રહે, એટલે મને પૂછ્યા વગર તારે કોઈ પણ જગ્યાએ વ્યવહાર કે વહીવટ નથી કરવાનો.
તારા તારા, અરે મારી ચા બનાવી કે નહીં?
ના, તમે થોડીક વાર બેસો, હમણાં બનાવી દો ફટાફટ.
હા, જલ્દી બનાવ.
હા. રોહન ચા બનાવવાનું કહીને ગયા છે, એમની ચા બનાવી નાખું ને હારે હારે તમારી બનાવી નાખું, હો ને ભાભી?
બસ આમ જ સમજી જવાનું. એકવાર કહું ને એટલે તરત સમજી જઈશ ને તો તને આ ઘરમાં મજા આવશે અને મને આ ઘરમાં મજા આવશે. હો.
સારું, ફટાફટ બનાવી નાખું.
હા હા, જાઓ હવે જાઓ, ઉતાવળા પગ રાખજો.
આવી ગયા તમે? હાલો જમવા બેસી જાઓ.
હા હા, બહુ ભૂખ લાગી છે. હા, જમવા તો બેસી જાઓ. શાક એનું બનાવ્યું છે?
બટેટાનું.
હે?
તને ખબર છે ને કે મને આ બટેકાનું શાક નથી ભાવતું, તો પછી બટેકાનું શાક બનાવવાની શું જરૂર હતી? ડોક્ટરે પણ કહ્યું છે મને કે બટેકાનું શાક ન ખાવ, તો પણ તું આવી ભૂલ કરે છે.
મેં કઈ ભૂલ નથી કરી. મને ખબર જ છે કે તમને ડોક્ટરે બટેકાનું શાક ખાવાની ના પાડી છે, પણ આ ઘરમાં ક્યાં મારું કઈ ચાલે છે?
એટલે તું કહેવા શું માંગે છે?
તમને ખબર છે આ ઘરમાં ભાભી કહીને એટલું જ થાય છે. મેં તો ભાભીને કીધું જ હતું કે આજે હું ફ્લાવરનું શાક કરી નાખું, પણ ભાભીએ મને ચોખ્ખી ના પાડી. એમણે જ કહ્યું કે બટેકાનું શાક બનાવવાનું છે, પછી મારે બનાવવું જ પડે ને.
ભાભી પણ છે ને, અરે એ ના પાડે તો તારે કહેવાય ને, મારું નામ દેવાય ને કે એમને આ શાક નહીં ફાવે એમ.
તમને ખબર તો છે કે ભાભી સામે હું કઈ બોલવા જાઉં ને તો તરત મને ઉતારી પાડે છે. શું બોલવાની એમને હું?
ઉતારી પાડે છે એટલે તું કહેવા શું માંગે છે? આ ભાભી એની મનમાની ચલાવે છે એમ?
હા, એ ગઈ ને એમ જ મારે કરવું પડે છે. અને જો એને કીધા વગર કાંઈ પણ કામ કરું ને તો સીધો મારો વારો પાડી દે છે. એના કરતા બટેકાનું શાક બનાવી નાખવું જ સારું.
વારો શું કામ પાડી દે? હે, આ ઘર તારું પણ છે, આ તારે આ ઘરમાં જેમ કરવું એમ તું કરી શકે ને, એટલો હક તો તારો પણ બને ને.
હક મારો બને છે, પણ નથી કરી શકતી. મારી મરજીનું હું કાંઈ નથી કરી શકતી. હા, સવારે ઉઠીને દીવાબત્તી કરું છું ને એમાંય ભાભીને વાંધો આવે છે.
આ તો ખોટું કહેવાય. ભાભી તારા ઉપર આવી રીતે હુકમ ચલાવે થોડી હાલે. મારે એમની હારે વાત કરવી પડશે.
ના ના, ભાભીને કઈ વાત ન કરતો, તરત મને કહેશે કે કાન ભરી દીધા.
હું કાન ભરી દીધા તો આમને મૂંગા મોઢે બધું સહન કરવાનું, ઈ કે એમ કર્યા કરવાનું, આ બટેકાનું શાક મારે રોજ ખાવાનું?
ખાઈ લેવાનું તો એમાં શું?
અરે શું ખાઈ લેવાનું? તને કાંઈ ખબર ન પડે. મારે તો છે ને,
ક્યાં જાવશો? જમી તો લ્યો પેલા.
મેં જમી લીધું, મારે નથી જમવું આ બટેકાનું શાક. હા, તમે લોકો બધા જમી લેજો નિરાતે.
પણ સાંભળો, હું બીજું શાક બનાવી દઉં છું.
હા, હજી બીજું શાક બનાવી એની ત્રણ ચાર સીટી વાગશે ત્યાં સુધી હું અહીંયા બેહું એમ કહેવા માંગશો ને તું? મારી પાસે એવો સમય નથી. હા, તમે ખાઈ લેજો.
મારે તો છે ને બધી બાજુથી હલવાનું જ રે.
બેનને પ્રસંગ છે તો મામેરામાં શું લેવું એમ હું વિચાર કરું છું.
લે બોલો, લેવાનું શું હોય? 5100 રૂપિયા દઈ દેવાના હોય, એમાં કાંઈ જાજુ ન દેવાનું હોય. આપણે ફેર હોય દઈ, નતર નોય દઈ.
પહેલો પ્રસંગ છે તો કંઈક થોડીક વસ્તુ આપવી પડે ને સારી.
હા, એવું વિચારીને પછી કહીશ, તમારે વિચારવાનું નથી.
ભાભી, આ તમે ધારાને ફુલાવરનું શાક બનાવવાની કેમ ના પાડી?
ના પાડી બસ.
હું જાણી શકું કે હું કામ ના પાડી અને આ બટેકાનું શાક બનાવવાનું હું કામ કીધું?
મારે બટેકાનું શાક ખાવું તું એટલે.
વાહ, આ તમારે બટેકાનું શાક ખાવું તું એટલે નહીં, પણ આ ઘરમાં તમે કયો ને એમ થવું જોઈએ એટલે તમે આવું કીધું હશે, સાચું ને? હા, ધારાએ ફુલાવરનું શાક કીધું એટલે એની પસંદનું શાક ન બનવું જોઈએ. તમે જે કયો ને એ જ ઘરમાં થાય, એટલે કે તમારું ધારું જ થવું જોઈએ એમ તમે ઈચ્છો છો ને?
હા, એ હું જ ઈચ્છું છું, કારણ કે હું આ ઘરની જેઠાણી છું. હું જેટલું કહું ને એટલું જ આ ઘરમાં થશે. હા
તો તમે સાંભળી લ્યો, ધારા છે ને એ પણ આ ઘરની વહુ જ છે, તમારી કોઈ કામવાળી નથી કે તમે કયો એટલું જ ઈ કરે.
રોહન, જવા દ્યો ને, શું કામ ને તમે ભાભી જોડે માથાકૂટ કરો છો?
હા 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 હા, આવી મોટી ચડાવવા વાળી. પેલા ઘરવાળા ચાવી ચડાવી દીધી, હવે એમ કહે છે કે ભાભી અરે હું કામ લમણા લ્યો છો એમ.
મોટા ભાઈ કાંઈક બોલો.
વહુ, રોહન કઈ ખોટી માથાકૂટ નથી કરતો. આ ઘરમાં જેટલો રાધાનો હક છે ને એટલો જ તમારો હક છે.
વાહ, ક્યારની વિચારતી હતી કે આ જેઠે આ વહુનું ઉપરાણું કેમ ન લીધું? એ મને તેમ થયું કે મૌન વ્રત લીધું હશે, પણ તોડી નાખ્યું નહીં. બોયલા વગર નો હાલે વચ્ચે.
હા, તે એનો પક્ષ લે જ ને. આપણા ઘરમાં રોહન આરે લગ્ન કરીને આવી છે, એને હજી 2 મહિના થયા.
હા તો
એટલી વારમાં તો તું એની પર દબાણ નાખવા માંડી છે કે આમ નહીં કરવાનું, તેમ નહીં કરવાનું, તારું ધારું કરાવવાનું.
મોટા ભાઈ, રેવા દ્યો ને, શું કામ ખોટી તમે પણ માથાકૂટ કરો છો? આ ભાભી કાંઈ બી કહે છે ને, મને એની કોઈ વાતનું ખોટું નથી લાગતું.
વાહ, હવે આઈનું તો લઈ લીધું, હવે આએ લઈ લીધું. વારે વાહ, તને આમ બધાને મનાવતા હારા આવડે છે નહીં? પેલા હળગાવી દેવાનું દીવાહાડી મૂકીને, પછી વાલું વાલું બોલી દેવાનું, વાંકમાં જ નીકળી જવાનું નહીં?
વાંકમાંથી નીકળવાની ક્યાં વાત છે? વાંકમાં તો તમે છો, તમે કયો છો એમ ઈ કરે છે. તમે આવું બધું એને કામ હું કામ ચીંધો છો? એને કંઈક કરવું એ કરવા દો ને કામ.
હું કામ નો ચીંધું? આ ઘરની જેઠાણી છું. અરે કામ ચીંધવું એ તો મારી ફરજ છે.
અરે ચીંધવાની ના નથી, પણ એનામાં તું તારી નાની બેન જોઈ અને એને પ્રેમથી શીખવાડ ને, પ્રેમથી કામ કરાય ને, ક્યાં ના પાડે છે?
ઓહો હો હો હો, ત્રણેય એક થઈ ગયા. વારે વાહ, આ જાદુ ટોણા મને શીખવાડજે, હુંય કોકને એક કરું હો.
રોહન, ચાલો તમે ઘરે.
તું જાઉં આવું. મોટા ભાઈ, આમ થોડી હાલે. આ ભાભી કોઈ વાતે સમજતા જ નથી. ધારાનો કઈ વાંક ના હોય એને ગમે ત્યારે એને ગમે એમ ખીજાઈ લે છે, અને આપણે પણ એમનું સાંભળવાનું.
તને તો ખબર છે કે જિદ્દી સ્વભાવની છે, એનું મગજ ઠેકાણે ન હોય ને ત્યારે કોઈના બાપનું સાંભળતી નથી. છતાં હું એને કહીશ, તું જા.
મોહનભાઈ, આજે કેમ અચાનક ભૂલા પડ્યા કે પછી દીકરીની ખબર લેવા આવ્યા છો?
અરે ના ના, એવું નથી નટવરભાઈ. ગઈકાલે રાત્રે જ રાહુલ કુમારનો ફોન આવ્યો હતો ને, એટલે એમણે જ મને બોલાવ્યો છે, એટલે આવ્યો છું.
શું રોહણે તમને બોલાવ્યા છે?
હા, મેં જ મારા સસરાને અહીંયા તેડાવ્યા છે.
તારે વળી એવું શું કામ પડ્યું કે તારા સસરાને અચાનક બોલાવવા પડ્યા?
મોટા ભાઈ, આ ધારાને છે ને એના પિયર મોકલવાની છે, એટલે મારા સસરાને અહીંયા બોલાવ્યા છે. અને પપ્પા, આ ધારાને થોડા દિવસ તમે તમારા ઘરે જ રાખજો. હું ગમે ત્યાંથી ભાડાનું મકાન ગોતી લઉં ને પછી આવીને તેડી જઈશ.
પણ ભાઈ રોહન, તારે આવું શું કરવાની જરૂર છે? તારે શું કામે મારાથી અલગ રહેવા જવું છે?
કારણ કે હું ધારાને આ ઘરની વહુ બનાવીને રાખવા માંગુ છું, નોકરાની બનાવીને નહીં.
નટવરભાઈ, હું ધારા અને રોહન કુમારને સમજાવું છું, તમે ખોટું ટેન્શન નહીં લો.
રાધા, તે જોયું ને તારી આ તોછડાઈનું પરિણામ શું આવ્યું? તું શું કામે આ ઘરને વીખવા ઊભી થઈ છે?
મોટા ભાઈ, ભાભી, હું જાઉં છું મારા પિયર.
તારા, તારે તારા પિયર નથી જવાનું. મને ખબર છે કે તું હું કામ તારા પિયર જવાની વાત કરે છે. હું ખોટી હતી, હું તારી ઉપર ખોટો રોપ જમાવતી હતી. આ ઘરમાં આવતાની સાથે જ હું તને મારા દબાણની નીચે રાખવા માંગતી હતી. હું જેમ કહું ને એમ તું કરે ને, બસ મારા મનમાં એ જ ચાલતું હતું. હું ભૂલી ગઈ હતી કે તું આ ઘરની લક્ષ્મી છે, તું આ ઘરની વહુ છે. મને તારી મોટી બહેન સમજીને માફ કરી દે. હું તને ક્યાંય નહીં જવા દઉં. આ મારું નહીં પણ આપણું ઘર છે. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દે.
ભાભી, આમ તમે મારી સામે હાથ ન જોડો, તમે મારાથી મોટા છો. હા, સારું ન લાગે. હું કંઈ નહીં જાઉં. જે થયું હોય એ બધી વાત ભૂલી જાઓ. અને હા, હવે પછી મારી મોટી બેન બનીને રહેશો કે મારા જેઠાણી બનીને?
મોટી બેન બનીને.
તો પછી હવે બટેકાનું શાક નહીં બને.
જેનું બનાવવું એનું ભલે બને, બટેકાનું નહીં બને, બસ.
તો રાધાબેન, હું આવ્યો જ છું, તો ધારાને 2 દિવસ ઘરે લેતો જાઉં, પછી પાછું મૂકી જઈશ.
અરે એમાં પૂછવાનું થોડું હોય, તમ તારે લઈ જાઓ અને મૂકવા તમારે નથી આવવાનું, હું લેવા આવીશ.
સારું ભાભી, ઈ બાને તમારે મારા પિયર આટો થઈ જશે.
હા હા, કેમ નહીં.
વાહ, કેમ નહીં? હું આ તમે જતા રહેશો તો અમે બંને ભાઈઓ શું કરશું?
આપણે ફુલાવર મંગાવીને શાક બનાવીને ખાશું.
તમે શાક બનાવજો.
ચાલો બેટા.
જા ડેલી લગી વળાય.
હવે તો તારે વળાવવા જવું જોઈએ. હવે તમારી બેની વચ્ચે ક્યાં કોઈ મન દુઃખ છે?
રાજી ખુશીથી અહીંયા રજા આપી દીધી ને એ વળાવા જેવું જ કહેવાય.
કઈ નહીં, હવે 2-3 દિવસ પછી પાછું કઈ બીજું વાવાઝોડું ન આવે એનું ધ્યાન રાખજો.
ચાલુ જ પડી જાય.